રાષ્ટ્રપતિ મેક્રોન અને વડાપ્રધાન મોદીનો રોડ શો જંતર મંતરથી શરૂ થયો અને હવા મહેલ પર સમાપ્ત થયો હતો. આ રોડ શોની જો વાત કરીએ તો 1.75 કિલોમીટરનો આ રોડ શો હતો અને બંને જંતર મંતર રોડ પર ખુલ્લી કારમાં બેસીને રોડ શો કર્યો. વડાપ્રધાન મોદી મેક્રોનને જોવા માટે, આ બંનેને જોવા માટે જનમેદની પણ વિશાળ પ્રમાણમાં ત્યાં ઉમટી હતી. બંને નેતાઓએ લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા આગળ વધ્યા હતા. તો રાષ્ટ્રપતિ મેક્રોનના પ્રવાસનો મુખ્ય એજન્ડાની જો વાત કરવામાં આવે તો સંરક્ષણ, સુરક્ષા, વેપાર, જળવાયુ પરિવર્તન, સ્વચ્છ ઉર્જા અને વિદ્યાર્થીઓ તેમજ વ્યવસાયિકોની હિલચાલ જેવા ક્ષેત્રોમાં સહકાર પર આધારિત છે. મેક્રોનની મુલાકાત ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે વ્યાપક વેપાર કરાર માટે ચાલી રહેલી વાતચીતને વેગ આપશે. ફ્રાન્સ પણ 27 દેશોના યુરોપિયન યુનિયનનું મુખ્ય સભ્ય છે. ભારત અને યુરોપિયન યુનિયને 8 વર્ષથી વધુ સમય બાદ જૂન 2022માં લાંબા સમયથી પેન્ડિંગ મુક્ત વેપાર અને રોકાણ કરાર માટે વાતચીત ફરી શરૂ કરી. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ 2013માં અનેક રાઉન્ડની ચર્ચાઓ બાદ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. તો રોડ શોના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં બંને નેતાઓને જોવા માટે વિશાળ પ્રમાણમાં જનમેદની ત્યાં ઉમટી પડી હતી. એક નવા જ ભારત અને ફ્રાન્સની દોસ્તીનો અધ્યાયની શરૂઆત થઈ છે. જો કે પ્રજાસત્તાક દિનના મુખ્ય અતિથિ એ મેક્રોન આ વખતે છે અને પહેલા આજે તેઓ જયપુરની મુલાકાતે આવ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક પર્યટન સ્થળોની તેઓએ મુલાકાત લીધી. ભારત અને ફ્રાન્સ આ બંને દેશો વચ્ચે દોસ્તીના નવા અધ્યાયની આજથી શરૂઆત થઈ છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનની ભારત મુલાકાત એ ઐતિહાસિક માનવામાં આવે છે. ન માત્ર ઐતિહાસિક, એટલી જ મહત્વની પણ વ્યૂહાત્મક પણ માનવામાં આવે છે. તો દોસ્તીના આ નવા અધ્યાયની શરૂઆત થઈ છે. મેક્રોન અને પીએમ મોદી વચ્ચે જયપુરમાં દ્વિપક્ષીય મંત્રણા પણ થઈ. સૌથી મહત્વની વાત આ દ્વિપક્ષીય મંત્રણામાં સંરક્ષણ ક્ષેત્રને ગણવામાં આવે છે. ન માત્ર સંરક્ષણ, અલગ અલગ ક્ષેત્રે તેઓએ ચર્ચા કરી. બંને દેશો વચ્ચે સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર પણ થશે. જો કે અલગ અલગ બીજા ક્ષેત્રો પર પણ ચર્ચા વિચારણા થશે. ભારત અને ફ્રાન્સ વચ્ચે સૈન્ય ઔદ્યોગિક ભાગીદારી પણ એટલી જ છે, તેને લઈને પણ ચર્ચા થશે. અનેક કરારો થવાના છે, દ્વિપક્ષીય બેઠકો થવાની છે. જોકે ભારતમાં સૈન્ય ઉત્પાદનને મજબૂત પણ બનાવવામાં આવશે. તો આ બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધો, વ્યૂહાત્મક ભાગીદારી પણ એટલી જ વધશે. ફ્રાન્સ અને ભારત વચ્ચે ઘનિષ્ઠ અને વ્યવહાર પણ એટલા જ વ્યવહારુ સંબંધ પહેલેથી રહ્યા છે અને એટલા જ મહત્વના સંબંધો બંને દેશો વચ્ચે પહેલેથી જ છે. અનેક વ્યાપારિક કરાર પણ થતા આવ્યા છે. બંને રાષ્ટ્રોએ આંતરરાષ્ટ્રીય સ્થિતિ પ્રમાણે તેના સંબંધોને પણ ઢાળી દીધા છે. એટલે જીઓપોલિટિક્સ વાઇઝ જોઈએ તો તેના સંબંધો પણ બંને દેશોના ખૂબ જ આગળ વધી રહ્યા છે. ફ્રાન્સની વ્યૂહરચના કે વિદેશ નીતિમાં ભારતનું સ્થાન એ વધુ મજબૂત બન્યું છે.
તો એટલું જ મહત્વ પણ આ સંબંધોને આપવામાં આવ્યું છે. વ્યૂહાત્મક રીતે પણ એટલા જ આગળ વધી રહ્યા છે. ભારત સાથે આંતરરાષ્ટ્રીય સોલાર ગઠબંધન માટે પણ ફ્રાન્સે સમર્થન કરેલું છે. તો પર્યાવરણને અનુરૂપ હોય તેવી ઉર્જા ટેકનિક ફ્રાન્સ પાસે ઉપલબ્ધ છે, તેમાં પણ તેઓ એટલું જ સહયોગી ફ્રાન્સ એ ભારતને રહ્યું છે. તો અલગ અલગ ક્ષેત્રે તેમનું સમર્થન રહ્યું છે અને આ બંને દેશો વ્યૂહાત્મક મુદ્દાઓ પર આગળ વધી રહ્યા છે. દ્વિપક્ષીય બેઠક થવાની છે અને મુલાકાત દરમિયાન અનેક અલગ અલગ ક્ષેત્રો વિશે ચર્ચા થશે. આતંકવાદ સામેની લડાઈ હોય, ઉર્જા અને પરમાણુ કરાર પણ એટલા જ મહત્વપૂર્ણ છે. આ તમામ મુદ્દાઓ પર પણ ચર્ચા વિચારણા થશે. મોદી અને મેક્રોન બંને આ મુલાકાત દરમિયાન હસ્તકલાની દુકાન અને ચાના સ્ટોલની પણ મુલાકાત લીધી હતી. પીએમ મોદીએ રામ મંદિરની પ્રતિકૃતિ ખરીદી અને યુપીઆઈથી પેમેન્ટ કર્યું અને પ્રતિકૃતિ રાષ્ટ્રપતિ મેક્રોનને ભેટમાં આપી હતી. પીએમ મોદીએ મેક્રોનને યુપીઆઈ વિશે માહિતી આપી. તો પીએમ મોદીએ મેક્રોનને યુપીઆઈ વિશે માહિતી આપી હતી અને પીએમ મોદીએ રામ મંદિરની પ્રતિકૃતિ ખરીદી, યુપીઆઈથી તેમણે પેમેન્ટ કર્યું હતું. જો કે હસ્તકલાની દુકાન અને ચાના સ્ટોલની આ બંને નેતાઓએ મુલાકાત લીધી હતી. ત્યારબાદ આ પ્રતિકૃતિ ખરીદવામાં આવી હતી, યુપીઆઈથી પેમેન્ટ કરવામાં આવ્યું હતું અને આ જ પ્રતિકૃતિ રાષ્ટ્રપતિ મેક્રોનને ભેટમાં આપવામાં આવી હતી. ત્યારબાદ પીએમ મોદીએ મેક્રોનને યુપીઆઈ વિશે પણ માહિતી આપી હતી. આ વર્ષના પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન આજે જયપુર ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ કેટલાક ઐતિહાસિક સ્થળોની તેઓએ મુલાકાત લીધી અને જયપુરમાં પીએમ મોદી સાથે રોડ શોમાં પણ તેઓ જોડાયા હતા. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે. જો કે પિંક સિટી તરીકે ઓળખાતા જયપુરમાં આમેર ફોર્ટની તેઓએ મુલાકાત લીધી હતી. ત્યારબાદ હવા મહેલની પણ તેઓએ મુલાકાત લીધી હતી અને ખગોળશાસ્ત્રીય વેધશાળા જંતર મંતરની પણ તેઓએ મુલાકાત લીધી હતી. આપને એ પણ જણાવી દઈએ કે મેક્રોન 26 જાન્યુઆરીએ દિલ્હીમાં આયોજિત 75માં ગણતંત્ર દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ હશે. આ ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપનાર તેઓ ફ્રાન્સના છઠ્ઠા નેતા છે. તો નિર્મલ નથવાણી, કે જો ફોરેન અફેર્સ એક્સપર્ટ છે, તેઓએ ભારત ફ્રાન્સના મજબૂત સંબંધો વિશે Gujarat First સાથે ખાસ વાતચીત કરી છે, તે પણ સાંભળીએ.
ફ્રાન્સ એ ભારતનું વ્યૂહાત્મક સહયોગી રાષ્ટ્ર છે.
ફ્રાન્સના આ છઠ્ઠા રાષ્ટ્રપતિ છે કે જેઓ ભારતના પ્રજાસત્તાક દિનની પરેડમાં ભાગ લેવા માટે ભારત પધાર્યા છે. ખાસ કરીને ફ્રાન્સના રાષ્ટ્રપતિ જ્યારે ભારતની મુલાકાતે છે ત્યારે ઇનબોક્સ અને આઉટબોક્સ બંને રીતે તેઓની સાથે ભારત દ્વારા ચર્ચાઓ થવાની છે. મુખ્ય 5 મુદ્દાઓ છે. જ્યારે આવા મહાનુભાવો મળતા હોય ત્યારે કોઈ ઘટના નિમિત્ત હોય, પણ એ ઘટના નિમિત્ત હોવાની સાથોસાથ ઘણી બધી વિશદ આંતરરાષ્ટ્રીય સ્તરની ચર્ચાઓ થતી હોય છે. ખાસ કરીને ભારત યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલમાં પોતાનું સ્થાન મળે અને મજબૂત રહે એ માટેનો દાવો આગળ ધરી રહ્યું છે. ભારતની હંમેશની એવી રજૂઆત રહી છે કે યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલની જ્યારે રચના થઈ ત્યાર પછી સમગ્ર વિશ્વમાં ઘણા બદલાવ આવ્યા છે અને એ બદલાવ ધ્યાનમાં લઈ અને ભારતને પણ યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલમાં કાયમી સભ્યપદ મળવું જોઈએ. આપણા માટે ખૂબ જ આનંદની વાત એ છે કે ફ્રાન્સ એ ભારતના ટેકામાં સદાય ઊભું રહેલું રાષ્ટ્ર છે. ફક્ત ચીન જ આ બાબતે વિરોધ કરી રહ્યું છે અને માટે યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ એના બંધારણ કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સમાં ફેરફાર કરવાની વાત ભારત આગળ ધપાવી રહ્યું છે. એમાં ફ્રાન્સનું સમર્થન મળી રહ્યું છે અને વધુ એક વખત ફ્રાન્સના રાષ્ટ્રપતિ સાથે આ બાબતે ચર્ચા થવાની છે. આ ઉપરાંત ફ્રાન્સ એ યુરોપિયન યુનિયનનું એક મહત્વનું સહયોગી રાષ્ટ્ર છે. યુરોપિયન યુનિયન સાથે ટેરિફના મુદ્દે ભારતને કેટલીક બાબતોએ મળાગાંઠ છે. એ મળાગાંઠ બાબતે પણ ભારત ફ્રાન્સના રાષ્ટ્રપતિ સાથે ચર્ચા આગળ વધારશે, જેને કારણે યુરોપિયન યુનિયન સાથેનો ભારતનો જે વેપાર છે એ બહોળો બને, સમૃદ્ધ બને. અત્યારે ફ્રાન્સ એ બાબતે પણ ભારતને પૂરતો સહયોગ આપી રહ્યું છે. બંને રાષ્ટ્રો અમુક અંશે આતંકવાદની એક સરખી સમસ્યાથી પીડિત છે, તો આતંકવાદના મુદ્દે પણ ફ્રાન્સના રાષ્ટ્રપતિ સાથે ચર્ચા થવાની છે. આ ઉપરાંત સંરક્ષણ સોદાઓની બાબત તો હંમેશા ભારત અને ફ્રાન્સ વચ્ચેની જ્યારે મુલાકાત યોજાતી હોય ત્યારે અગ્રસ્થાને રહેતા જ હોય છે. રાફેલ એ કેન્દ્ર સ્થાને રહેવાનો મુદ્દો છે. આ ઉપરાંત આવતીકાલની પ્રજાસત્તાક પરેડમાં પણ ફ્રાન્સના સૈનિકો માર્ચ પાસ્ટ કરવાના છે, સૈનિકોનું બેન્ડ પણ એમાં ધૂન વગાડવાનું છે અને આમ સાંસ્કૃતિક રીતે પણ બંને દેશો વચ્ચેનું જબરદસ્ત આદાન પ્રદાન છે. મોટાભાગે એવું બનતું હોય કે કોઈ પણ રાષ્ટ્રના મહાનુભાવ નવી દિલ્હી ખાતે જ આગમન કરતા હોય, પરંતુ ખૂબ જ સૂચક રીતે ફ્રાન્સના રાષ્ટ્રપતિનું જયપુર એરપોર્ટ પર આગમન થયું છે.
ફ્રાન્સ એ સાંસ્કૃતિક વૈવિધ્યતા ધરાવતું રાષ્ટ્ર છે અને ભારતના સાંસ્કૃતિક વારસાનું ફ્રાન્સના રાષ્ટ્રપતિને દર્શન કરાવવા માટે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. જયપુરમાં જ બંને રાષ્ટ્રો વચ્ચેની દ્વિપક્ષીય મંત્રણા યોજાવાની છે અને એમાં આવા બધા મુદ્દાઓની વિશદ ચર્ચા થવાની છે. જ્યારે પણ ફ્રાન્સ ભારતની મુલાકાતે ત્યાંના મહાનુભાવ આવે ત્યારે કોઈને કોઈ ફલશ્રુતિ ભારતના પક્ષમાં રહેતી હોય છે. વધુ એક વખત આપણે આશા રાખીએ કે આ મુલાકાતથી ભારત અને ફ્રાન્સ બંનેને ફાયદો થાય, વેપારમાં વધારો થાય અને સંરક્ષણના ક્ષેત્રે પણ બંને રાષ્ટ્રો મજબૂત બને.
14 જુલાઈ 2023ના રોજ તો બંને નેતાઓને મળવા માટે લોકો પણ એટલા જ ઉત્સુક હતા. તો મેક્રોન એ વિદ્યાર્થીઓ સાથે પણ તેઓએ મુલાકાત કરી હતી. રોડ શોનું પણ આયોજન થયું હતું. જ્યારે પણ રાષ્ટ્રપ્રમુખ કોઈ દેશની મુલાકાત લેતા હોય છે તો પહેલા દિલ્હી જતા હોય છે, પરંતુ તેઓ જયપુર ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ જયપુર એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તેઓ આમેર ફોર્ટની મુલાકાત લીધી હતી. જંતર મંતરની પણ તેઓએ મુલાકાત લીધી હતી. રોડ શોમાં પણ તેઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ સાથે પણ મેક્રોને સંવાદ કર્યો હતો, તો અનેક લોકોને પણ તેઓ મળ્યા હતા. પ્રજાસત્તાક દિવસના મુખ્ય અતિથિ તરીકે મેક્રોન છે. જો કે પિંક સિટીની મુલાકાતના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આમેર ફોર્ટ પર ભારતીય પરંપરાગત રીતે તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ન માત્ર તે, પરંતુ રાજસ્થાનની કલા અને સંસ્કૃતિથી તેમને વાકેફ પણ કરવામાં આવ્યા હતા. દ્વિપક્ષીય બેઠક પણ બંને દેશો વચ્ચે શરૂ થશે. 14 જુલાઈ 2023ના રોજ વડાપ્રધાન મોદીએ ફ્રાન્સ અને ભારતના સંબંધો વિશે શું કહ્યું, હવે તે પણ સાંભળો.